જય માતાજી, જય દ્વારકાધીશ ખેડૂત ભાઈઓ. તો આજે આપણે આવી ગયા છીએ મહુવા માર્કેટ યાર્ડની અંદર. આજે આપણે લા લાઈવ બકાલાની હરાજી જોવાની છે. તો આજે તારીખની વાત કરીએ તો અગિયાર તારીખ છે, આઠમા મહિનો બે હજાર પચીસ, એ વાર છે સોમવાર મિત્રો. તો આજે આમાં ચેનલમાં નવા હોય ને તો લાઈક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરી દેજો, ને કોમેન્ટમાં કંઈક ભૂલાઈ ગઈ હોય હરાજી તો કોમેન્ટ કરી દેજો, એટલે આપણે બીજી વાર આવી જાય. તો ચાલો લાઈવ હરાજી જોવા જઈએ. મેથીના ભાવ છે આજના છ રૂપિયા આ એક જોડીના. આજે કોથમરીના ભાવ છે વીસ રૂપિયા. આના છે દસ રૂપિયા.
નાખવી છે, દેશી છે હો એની.
વીડિયો દસ રૂપિયાની કિલો. સોરા તમારા શું ભાવ? ત્રીસ રૂપિયાના કિલો છે. વીસ રૂપિયાના.
આમાં તમારે યુટ્યુબમાં આવવાનું છે.
હાલો, શું ભાવ છે લીંબુના?
લીંબુ વીસ રૂપિયા, હલકાના પંદર દસ બદલાના.
આ દસ, આ વીસ.
મારું ન ઉતરતા હોય.
આ વીસમાં વીને લેવાના હો, લાગત નહીં.
આ ખરાબ છે. આ જો આ ખરાબ બદલા નીકળે, ખેડૂત લાગત આપી દે એમ કહો.
આ ખરાબ નીકળે એ ભાઈ છે, બદલો કાઢી નાખે. આ ફુલેવરના આજના પચીસ રૂપિયા ભાવ છે ભાઈ.
હા.
એક માણા વધારે તેની મારા ભાઈ.
આજના મહુવા માર્કેટ યાર્ડની અંદર પાંદડીઓના ભાવ છે આજના સાઠ રૂપિયાના કિલો, લીલી પાણી છે. મહુવા માર્કેટ યાર્ડની અંદર રીંગણાના આજના વીસ રૂપિયા ભાવ છે, પંદર રૂપિયાના કિલો છે. આ રીંગણાના આજના ભાવ છે પંદર રૂપિયા, આના દસ રૂપિયા છે. આના શું છે?
દસ રૂપિયાનો ભાવ.
આના દસ રૂપિયા છે. કલર કલર પંદર રૂપિયા ભાવ છે આનો. આજના સોરીના ભાવ છે વીસ રૂપિયાની કિલો,
ચાર ચાર પાંચ ગવારિયા, પાંચ ગવારી ત્રણ ગિનાળવામાં મોહનભાઈ.
દસ રૂપિયાની કિલો કાકડી. આજના ગવારના ભાવ છે પચાસ રૂપિયા.
તું તારો લઈ લેને બચારે પૂરો બીજો ને રોકાઈ ગવારે પૂરો ભાઈ, ગવાર હોવો તો ગમે. એક ગાડી બધી સિત્તેર રૂપિયા. હાલ બજાર જોઈ તો લઈ લે.
મીડિયમ સાઈઝમાં તમે અમર આવશે કે આમાં? હા, આવી જાય તમારે.
શેઠ, આનો શું છે?
એના પચાસ રૂપિયા છે ભાઈ. એના બાવન રૂપિયા દેશી, મીડિયમના તેત્રીસ,
આ તો એક જ છે ને.
એના પચાસ રૂપિયા, વીસ રૂપિયા કિલો, વીસ રૂપિયા.
આના ભાઈ પચાસ વીસ.
એ કભી દેશી કભી વીસ રૂપિયા.
આજે સિંગનો ભાવ છે બત્રીસ રૂપિયા, થોડોક ટોકસ છે હવે.
દસ રૂપિયાના કિલો. આ મરચાના ત્રીસ રૂપિયા છે અને પચીસ રૂપિયા છે. ડાંભાના પાંચ રૂપિયાની જોડી છે. આના વીસ રૂપિયા છે કિલોના. આ કારેલાના ભાવ છે દસ રૂપિયાના કિલો. ચોક છે આમ તો આજ તાજા તાજા હો.
બાર રૂપિયા લખો પીરું કાકા, જોવાઈ લે.
બાર રૂપિયાના કિલો ખીસોડા. મેથીના ભાવ છે આજના છ રૂપિયા આ એક જોડીના. વીસ રૂપિયાના. દસ રૂપિયાની કિલો. સોરા તમારા શું ભાવ? ત્રીસ રૂપિયાના કિલો છે. આજે કોથમરીના ભાવ છે વીસ રૂપિયા.
આના છે દસ રૂપિયા.
નાખવી છે. દેશી છે હો એની.
વીડિયો.